હીરાબાનો ખમકાર સંસ્થા દ્વારા સુરતના કતારગામમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું. દીકરીઓના ઉત્થાન માટે છઠ્ઠા ચરણમાં ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો.
આજના કાર્યક્રમમાં કુલ અગિયારસો દીકરીઓને આર્થિક સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં કુલ બેતાલીસોથી વધુ દીકરીઓને સંસ્થા દ્વારા સહાય પૂરી પાડવામાં આવી છે. આગામી દશેરા સુધીમાં એકવીસ હજાર દીકરીઓ સુધી પહોંચવાનો સંસ્થાનો લક્ષ્યાંક છે. શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય પ્રફુલભાઈ શિરોયા અને સામાજિક અગ્રણીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. હાથી મંદિરના મહંત અમરીશાનંદજી મહારાજે દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. દીકરી ભણશે તો દેશ આગળ વધશે, દીકરીઓના શિક્ષણ પર ભાર અપાયો હતો. નવા ભારતના નિર્માણ માટે દીકરીઓને શિક્ષિત અને સશક્ત બનાવવાની હાંકલ કરાઈ છે. દીકરી બે કુળને તારે છે તે સૂત્રને સાર્થક કરતા સામાજિક સંદેશની ગૂંજ ઉઠી હતી.
અને સમાજ
પોતાનો પરિચય.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું હીરાબાનું ફાઉન્ડેશન ચલાવું છું.
એવી જ રીતે જે સમયમાં દીકરીઓને કમજોર
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે કતારગામ સ્થિત અગિયારસો દીકરીઓને ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર ઘણા બધા સામાજિક અગ્રણીઓ, સંતો, અમરીશાનંદજી મહારાજ અને આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
સમજવામાં આવે છે, તેવા સમયમાં માનનીય વડાપ્રધાનને માનનીય વડાપ્રધાનજીને પોતાના કેન્દ્રમાં રાખીને આપણા સમાજના એક યુવા વ્યક્તિત્વ પિયુષભાઈ દેસાઈ ઊભા થયા છે આપણા દીકરીઓના શિક્ષણને
દીકરીઓને શું સંદેશો આપશો? કયા સંદેશા સાથે આ ચેક વિતરણનો કાર્યક્રમ કર્યો?
આ છઠ્ઠા ચરણનો ચેક વિતરણનો છે.
કાયાકલ્પ આપવામાં.
અત્યાર સુધી તેતાલીસો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણનો કાર્યક્રમ કરી ચૂક્યા છીએ અને ચેકની રકમ મળી ચૂકી છે.
કાર્યમાંથી પ્રેરણા લો અને આવનારા સમયમાં જે આપણે વાતો કરીએ છીએ કે કોમલ હૈ કમજોર નહીં, શક્તિ કા નામ ही
દીકરીઓ જે છે, આવતીકાલનું ભારત એમને સોંપવાનું છે અને નારીને શક્તિ કહેવામાં આવે છે, આપ કઈ રીતે મૂલવો છો?
ભારતને આપણે કહીએ તો ભારત માતા તરીકે ઓળખીએ છીએ અને જ્યારે ભારત માતાની વાત થાય ત્યારે દીકરી પણ એક માતા છે.
નારી હૈ, તો એ શક્તિને મજબૂત કરવા માટે અને શક્તિ સ્વરૂપા બનીને માતૃશક્તિઓના ઉદ્ધાર માટે આપ સૌએ કામ કરવાનું છે અને એની જિમ્મેદારી છે.
તો હું દીકરીને અને ભારત માતાને બેને તુલ્ય ગણું છું. એટલા માટે હું ભારત માતાને સેમ અને દીકરીને, એટલે બંને મારા નજરમાં તો બંને એક જ છે કે એક દીકરી મારા માટે ભારત દેશ જ છે.
કાલે હું એક શ્લોક, એક પુસ્તક વાંચતો હતો અને પુસ્તકમાં એક શ્લોક હતો કે
બીજા સમાજના મોભીઓને શું સંદેશો આપશો?
મોભીઓને એવો સંદેશ આપવા માંગુ છું કે આપણે સાથે મળીને ખભાથી ખભો મળાવી અને દીકરીઓને આગળ વધારવા અને એને પ્રોત્સાહન આપી અને એને સ્કૂલ અને એજ્યુકેશનમાં મદદરૂપ બનીએ.
કાકઃ કંધો વને રતિર્ન કુરુતે, હંસો ન કુંભોદકે, મૂર્ખા પંડિત સર્વમે ન રમતે, દાસો ન સિંહાસન. હું
Bureau report, L K Star News, Surat.